આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ વોકલ ફોર લોકલના સૂત્રને સાર્થક કરવા માટે Palanpur માં પ્રાદેશિક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષા મંત્રી પ્રવીણભાઈ માળીએ આ મેળાનું ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન બાદ મંત્રીએ મેળામાં લગાવેલા વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. સ્વસહાય જૂથની બહેનો સાથે સંવાદ કર્યો હતો. મંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં મેળાઓ યોજાય છે તે ગ્રામીણ કલા, હસ્તકલા, સ્વરોજગારીને પ્રોત્સાહન આપવાનું ઉત્તમ માધ્યમ છે. બનાસવાસીઓને મેળામાં હાજરી આપવા અનુરોધ કર્યો, જેથી સ્થાનિક બહેનોને, ઉત્પાદકોને યોગ્ય પ્રોત્સાહન મળી રહે. Palanpur ના રામલીલા મેદાન ખાતે યોજાયેલા પ્રાદેશિક મેળો 2થી 11 નવેમ્બર સુધી ચાલશે. મેળામાં કુલ 55 સ્ટોલ ઊભા કરાયા છે, જેમાં હેન્ડીક્રાફ્ટ, મોતીકામ, હેન્ડલૂમ, પૂજા સામગ્રી, પ્રાકૃતિક અને ઓર્ગેનિક ચીજવસ્તુઓનો સમાવેશ થાય છે.
ગુજરાત સરકાર દ્વારા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાદેશિક સરસ મેળાનું આયોજન આજે Palanpur ખાતે થયું છે. માન્ય નરેન્દ્રભાઈની જે નેમ છે કે બહેનોની આજીવિકામાં વધારો થાય તેના ઉદ્દેશ સાથે જે બહેનો પોતાની રીતે જે વસ્તુઓ બનાવે છે તેનું વેચાણ કેન્દ્ર બની શકે, લોકો વચ્ચે એ મૂકી શકે એના માટે પ્રદર્શન કરવામાં આજે આવ્યું છે. આ સરસ મેળાની અંદર 55થી વધુ સ્ટોલો અને આખા રાજ્યની અંદરથી અલગ અલગ બહેનો પોતાની જે પ્રાકૃતિક રીતે અને પોતે જે જાતે જે વસ્તુઓ બનાવે છે એનું વેચાણ સ્ટોલ અહીં આપવામાં આવે છે. ખૂબ સારું આયોજન રાજ્ય સરકાર દ્વારા થયું છે અને બહેનો પણ ખૂબ ખૂબ છે. માન્ય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ બહેનોને આજીવિકામાં વધારો થાય તે ઉદ્દેશ સાથે રાજ્ય સરકાર આગળ વધી રહી છે. આજે આ તારીખ 2થી લઈ અને 11 તારીખ નવેમ્બર સુધી આ મેળો ચાલવાનો છે. હું બનાસકાંઠાના તમામ લોકોને અને ગુજરાતના તમામ લોકોને જે બહેનો પ્રત્યે સજાગ છે, બહેનોની આજીવિકામાં વધારો કરવા માગતા હોય એ વોકલ ફોર લોકલના નારાને આગળ વધારવા માટે આ મેળાની અંદર આવવું જોઈએ એવી વિનંતી કરું છું.